તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. આજના બ્લોગ વિડીયો બનેલા છે, ખૂબ જ મજા છે. તો આજનો વિડીયો શરૂ કરી દીધું છે અને ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. તો જોવો, મેં તમને દેખાડ્યો છે કે આ કેટલો વરસાદ પડી રહ્યો છે. તો કંઈ વાંધો નહીં, વિડીયો બનેલા છે, ખૂબ મજા. નવા એવા સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઇક તો તરત જ કરી દો, કમેન્ટ પણ એક કરી દો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કોઈ પણ તમે કરી શકો. જે ઈષ્ટદેવને માનતા હોય, જે ભગવાનને માનતા હોય તો કરી દેજો કમેન્ટ. તો રહેજો આખો દિવસ વિડીયો, ખૂબ જ મજા આવવાની છે આજના બ્લોગ વિડીયોમાં. શકો છો મિત્રો, વરસાદ ઓલો કેટલા મોટા મોટા છાંટા તો જો અહીં સુધી પડે છે. તો જોઈ શકો, મોટા મોટા છાંટા પડતા છે. ઓહો હો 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 હો. આજે હું વાર? ગુરુવાર ને? તો જોઈ શકો મિત્રો, કેટલો પંજાબમાં કેવી રેલ આવી ગઈ એ ટાઈપનો વરસાદ ઘણા દિવસથી આ બાજુ બી પડ્યા કરતો છે, ગુજરાતમાં બી. પણ રેલી તો જાણે નહીં આવી, રેલી તો નહીં આવે મિત્રો, પણ બહુ વરસાદ પડતો છે. કાલે રાતના બી એટલો બધો પડ્યો કે અહીંયાથી છે ને અમારું આ દિવાલ પાણી એ કરીને બધે પાણી આવી ગયેલું, પણ પાછું જતું રહ્યું. મતલબ ધીમે ધીમે બાકીનું બધું પીંધરાઈ ગયેલું હતું. આ બધું અહીંયા પાણી આવી જતું છે, આ ખૂણામાં રહીને આ બધે પાણી આવે. એનું સોલ્યુશન તો જોઈએ, બાકી કંઈ નહીં. ચાલો બ્લાઉઝ ફિટ કરીએ. તો જોઈ શકો છો મિત્રો, એવું થયું કે ફટાફટ જમવા બેઠો અને ગ્રાહકનો કોલ આવ્યો કે દુકાને જલ્દી આવો, અમને ગણપતિના કપડાં હતા એ પછી આપવા માટે. હું પીંધરાતો જ આવી ગયો ને ટી શર્ટ બીજી બદલી નાખી. મારી પેલી ટી શર્ટ આ ગ્રીન હતી, પણ આખી પીંધરાઈ ગઈ મિત્રો. તો એવું થયું તો અહીંયા આવીને મેં ટી શર્ટ એક બે રાખેલી જ હતી, કેમ કે વરસાદ પડે એટલે. તો એવું બધું હતું. તો કંઈ નહીં, વિડીયોમાં રહેજો. અને વરસાદની વાત કરું તો વરસાદ ચાલુ ને ચાલુ જ છે ને બસ એવું જ છે. તો અત્યારે હું બેઠો છું, એક વિડીયો જે એડિટિંગ કરું છું ગણપતિ બાપાનું, ગઈકાલે અમે બધું કર્યું એ વિડીયો એડિટિંગ કરતો છું. પછી પીસ ખાલી થશે ત્યારે આ વિડીયો થોડું બનાવીશું, પછી પાછું એડ કરીશું. એટલે કે આજના નવા બ્લોગમાં એમ પેલી બધી ક્લિપ એટલી બધી છે કે વિડીયો ચડાવતો છું, એમાં કોઈ જો કોપીરાઇટ આવે, કેમ કે બધું ગણપતિમાં કેવું સોંગ વાગતા હોય એટલે કોપીરાઇટ લાગી શકે, એટલે તે ટ્રાય કરતો છે એક વખત વિડીયો ચડાવી દઉં, જો કોપીરાઇટ નહીં લાગે તો પછી પીસ મળી જાય આપણને, નહીં તો પાછું ફેરથી એડિટિંગ કરવું પડે અને પાછું વિડીયો ચડાવવું પડે, એવું બધું છે. તો કંઈ વાંધો નહીં, વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. તો ચાલો હવે અત્યારે તો કામ કરવાનો છે આ બ્લાઉઝનું કટિંગ કરવા માટે. તો જોઈ શકો છો મિત્રો, વરસાદ કાનનો પડે છે, પડ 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 વરસાદ એક જ ધારું પડ્યા કરતો છે. હજુ બી વરસાદ પડ્યા જ કરતો છે. પણ ઘરેથી આવી ગઈ સરસ મજાની મસ્ત ચા. તો ચાલો ચા પી લઈએ છે મિત્રો.
તો જોઈ શકો, મસ્ત મજાની ચા છે. તો હવે આપણે પી લઈએ. તો મયલા મિત્રો, મયલા. તો વેરી ગુડ ઇવનિંગ દોસ્તો, કેમ? વેરી ગુડ ઇવનિંગ મેરે પ્યારે પ્યારે દોસ્તો. સાંજનો સમય થઈ ગયો છે, 7 વાગી ગયા છે. મેં આજે કામ નથી કર્યું, થોડું આરામ જ કર્યું છે. પણ એક કામ કર્યું છે, મેં બ્લાઉઝ આયરી કમ્પ્લીટ મસ્ત બનાવી દીધી છે. કેનવાસવાળી બનાવી છે, કેનવાસ લાખીને સાદી સિમ્પલ છે, બહુ જ એમ સિમ્પલ બ્લાઉઝ. આ બી ગણપતિમાં પહેરવાના છે, આ પ્રેસ કરવાની બાકી છે, એટલે કાલે લઈ જશે આ ઘરાક. આ કામ કર્યું અને બીજું કોઈ કામ કર્યું નથી મિત્રો. ને અમારે ગણપતિ વિસર્જન કરી નાખ્યું છે, એટલે કેવું કે ગણપતિ આવે તો આ મંડપમાં કેવું સૂનું સૂનું લાગે એમ, જાણે આપણે કોઈ આપણા ઘરનું વ્યક્તિ કોઈ આવ્યું હોય અને પછી જેવું જતું રહ્યું હોય એ ટાઈપનું લાગે એમ, સૂનું સૂનું લાગે એમ. એ રીતના માહોલ છે, બીજું કંઈ નહીં આવે તો વાંધો નહીં. હવે આ વાસણો છે ચાના લઈ લઈએ. આ છે બાઇકની ચાવી, આ ચાર્જિંગ છે, બધું લઈને ડાયરેક્ટ ઘરે જઈને મયલા. મારે એ જ વિડીયોને એડિટિંગ કરી નાખ્યું, ચડાવી હો દીધી છે. હવે થંબનેલ બનાવવાનું છે, થંબનેલ થોડું સારું બનાવવું એના માટે હું ઘરે જઈને આરામથી બનાવવાનો છું. અને અત્યારે તો ચાલો દુકાન બંધ કરી દઈએ આપણે, હવે કાલે ખોલીશું મિત્રો, કાલે દુકાન ખોલીશું. ને મિત્રો, કાલે મારો 5 તારીખે મારો જન્મદિવસ છે. મને બધાએ વિશ કરવું હોય મારી બર્થડે તો વિશ કરજો. અને બીજું તો કંઈ નહીં, કાલે મારો જન્મદિવસ છે તો વિશ કરવું હોય તો કરજો, બાકી તો બીજું કંઈ નહીં. વિડીયો જેને જોયું હોય તો આજે મારી બર્થડે છે, એટલે કે કાલે મારી બર્થડે છે, 5 તારીખે બર્થડે આવે મારી. તો કંઈ વાંધો નહીં, ઘરે જઈને મયલા તમને ફટાફટ આવે. સંધ્યાનો ટાઈમ ને વાતાવરણ કંઈક આ રીતના પેલું કેવું આછું આછું બ્લેક થઈ ગયું ને એ ટાઈપનું વાતાવરણ થઈ ગયેલું છે એમ. તો ચાલો ઘરે જઈને મયલા. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. આજે તો પુષ્કળ વરસાદ પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો કે વાત જ નહીં પૂછવાનું, ખાસું પાણી પડી ગયું. અને 2-3 દિવસથી વરસાદ કન્ટિન્યુ આવ્યા જ કરતો છે. અમારે ગણપતિ ડુબાઈ તે દિવસે નહીં આવ્યો એટલે સારું કહેવાય, બાકી તો કઈ મિત્રો કંઈ વાંધો નહીં મિત્રો. તો તમને જમવાનુંમાં શું છે, મારા ઘરે હું જમવા માટે બેસી ગયો છું. તો સરસ મજાની મસ્ત દાળ છે રાઈના વઘાર સાથે મિત્રો, કાંદા સોરી બટાકા અને રીંગણની સબ્જી છે, ચાવલ છે, મરસા ડુંગળી, મરસા ડુંગળી. તો બધા જ લોકો જમવા માટે બેસી ગયા છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. જમી લીધા પછી મહિલા પાછા. તો રહેજો, હું તમને થોડુંક ચાખીને બી બતાવું. દાળ ચાખી, મરચાનો, લીલા મરચાનો વઘાર જોઈ શકો છો મિત્રો, લીલા મરચાનો વઘાર. મેં આ ફર્સ્ટ ટાઈમ આવી દાળ મેં ફર્સ્ટ ટાઈમ જોઈ છે કે લીલા મરચાનો વઘાર મેં નહીં જોયો. તો આજે ડુંગળી બી છે, અલગ ટાઈપનો વઘાર છે. તો ચાલો ચાખી જોઈએ. ઓમ સાઈરામ. મસ્ત છે, એક મિનિટ મસ્ત છે મિત્રો. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ. જમી લીધા પછી મહિલા.